Vadodara શહેરના છાણી વિસ્તારમાં વોર્ડ નંબર એક અને બેના પ્રશ્નોના નિવારણ માટે રાવપુરા ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા ખાસ કરીને સંપર્ક સમસ્યા અને સેવા કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો, જેથી કરીને વોર્ડ નંબર એક અને બેના જે પ્રશ્નો છે તે નિવારી શકે. Vadodara શહેરમાં છાણી વિસ્તારમાં આવેલું ખાનગી રિસોર્ટ ખાતે વોર્ડ નંબર એક અને બેના સંપર્ક સમસ્યા સેવા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ નાગરિકોના પ્રશ્નોના નિવારણ માટે સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને કાઉન્સિલર તથા પૂર્વ કાઉન્સિલર અને અન્ય મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો, જેમાં વોર્ડ નંબર એક અને બેના કોઈપણ પ્રશ્નો નિવારણ લાવવા માટે લોકોએ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લને પોતાના પ્રશ્નોને લઈ અને રજૂઆતો કરી હતી. રજૂઆતના આધારે પ્રશ્નોનું નિવારણ આવે તે હેતુસર આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું.
સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારના બે રાઉન્ડ આજે પૂર્ણ થાય છે. દરેક વોર્ડમાં સ્થાનિક પ્રતિનિધિઓ સાથે, સંગઠનના અમારા નેતાઓ સાથે અને મીડિયાની વચ્ચે જે તે વિસ્તારના નાગરિકો સાથે વાતચીત કરીને તેમની જે સમસ્યાઓ છે તે સાંભળીને નિરાકરણ માટે પ્રયત્ન કરવામાં આવે છે. આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ જે ધ્યાનમાં આવી અને ત્યારબાદ તેને નિરાકરણ પણ કરવામાં આવ્યું છે. અને આજે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર એક અને બે આ વિસ્તારના, છાની વિસ્તારના અને આસપાસના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અમે એકત્ર થયા છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના તમામ નેતાઓ ઉપસ્થિત છે. આપના માધ્યમથી Vadodara શહેરના અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના ધ્યાનમાં પણ, આપના દૃષ્ટિએ કોઈ પણ આપના પ્રશ્ન હોય, આંતરમાળખાકીય સુવિધાના કોઈ પ્રશ્નો હશે તેની અમને જાણ કરશો, જેથી કરીને તે પૂર્ણ કરવા માટે, તેનો સુધારો લાવવા માટે અમે સતત પ્રયત્નશીલ છે. અને અમારા તમામ લોકપ્રતિનિધિઓ જે છે, કાઉન્સિલર મિત્રો જે ત્યાં અને સંગઠનના લોકો પણ આપની સાથે જોડાય છે.